નમસ્કાર, આપ જોઈ રહ્યા છો MG LIVE NEWS. વિસનગર ગોવિંદ ચકલા સાત ગામ પાટીદાર સમાજ આયોજિત 29મો સમૂહ લગ્ન સમારોહ યોજાયો. વિસનગર ગોવિંદ ચકલા વિસ્તારમાં પટેલ સમાજનો 29મો સમૂહ લગ્ન સમારંભ યોજાયો હતો, જેમાં સમાજના છ નવ દંપતીઓએ પ્રભુતામાં પગલાં પાડ્યા. આ સમૂહ લગ્ન સમારોહમાં સમાજના આગેવાનો સહિત સમાજના લોકો ખૂબ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. દાતાઓએ પણ ભરપૂર દાન આપીને દીકરીઓને આશીર્વાદ આપ્યા હતા. આવેલ મહેમાનો માટે ભોજન સમારંભની પણ સુંદર વ્યવસ્થા કરવામાં આવી હતી. આ સમૂહ લગ્ન સમારોહમાં ન્યાસા પટેલ નામની દીકરીએ બાપ અને દીકરી વિશેની એક અદ્ભુત વાત કરી આવેલ સૌ મહેમાનોની આંખોમાં પાણી લાવી દીધા હતા. ન્યાસા પટેલની વાત સાંભળીને બેઠેલા લોકો હિપકે ચડેલા જોવા મળ્યા હતા અને જે દીકરીઓના લગ્ન હતા તે દીકરીઓના બાપની આંખોમાં પણ આંસુ જોવા મળતા માહોલ ગમગીન બની ગયો હતો. સાથે સાથે મહેમાનોએ પણ નવ દંપતીઓને સુખી લગ્ન જીવન માટે આશીર્વાદ આપ્યા હતા. આ સમૂહ લગ્ન સમારોહ ખૂબ જ સફળ રહ્યો હતો. ચેતન પટેલ, મહેસાણા.
તેજસકુમાર પટેલ છે અને આજનો મારો વિષય છે પિતા અને પુત્રીના સંબંધ વિશેનો. તો મારી આશા છે કે તમે બધા શાંતિથી સાંભળજો. સંબંધ ભવો ભવના.